કલ્યાણ પણ પોતાની જાતે કરતા જાઓ. રાહ જોઈને બેસી રહે, મને અંજલિ આપશે, અંજલિ આપશે તો ગળું સુકાઈ જશે, પણ અંજલિ આપનારને કોઈને ટાઈમ નથી. એટલે આપ વિના સ્વર્ગે ન જવાય. આપણું કલ્યાણ આપણી જાતે જ કરતા જાઓ. આ બુફે આપણને કહેશે. વ્યાસજી વિચાર કરે, મેં 18,000 શ્લોકોનું સુંદર ભોજન, શ્રીમદ ભાગવત એક વ્યંજન છે, એક ભોજન છે. કારણ અલગ અલગ પ્રકારના માણસો જમવા આવ્યા છે. કોઈને વિદ્વત્તાની કથા ગમે, કોઈને ભક્તિની કથા ગમે, કોઈને નાચગાન ગમે, કોકને સોય શાયરીઓ ગમે, કોકને જોક ગમે. તો પીરસનારા બધાનું ધ્યાન રાખવું પડે. તો વ્યાસજી વિચાર કરે, આવો પીરસે એવો કોણ છે જો મારો દીકરો થાય તો? એટલે વક્તા એવો જોઈએ જે સમાજને માન આપી શકે. ભગવાન શંકરનો પુત્ર શુકદેવ. શુક એટલે પોપટ છે. શંકર પાર્વતીને કથા કહે છે અને પાર્વતીને ઊંઘ આવી ગઈ. તમારી બહેનપણીઓને કહેજો, જેને ઊંઘ ના આવતી હોય એને અક્ષીર દવા શ્રી ગંગામાં મફત આપવામાં આવશે. અડધો કલાક કથામાં આવશે ને ઓટોમેટિક સમાધિ સ્થિતિ જોગું આવી જશે. એટલે અનુભવ કરો, ઘરમાં સરસ જગ્યા છે છતાં ઊંઘ નથી આવતી ને કથામાં ઊંઘ આવી એટલે કેટલી મનને શાંતિ મળી, કેવા આનંદ શીતળતાની અનુભૂતિ થઈ તો ઊંઘ આવે. તો પાર્વતીને ઊંઘ આવી ગઈ. પોપટ અવાજ કર્યો. શંકરે આંખ ખોલીને જોયું, આ પાર્વતીનો અવાજ નથી, આ કોનો અવાજ છે? પોપટ છે. અને શંકરને ગુસ્સો આવ્યો. શાસ્ત્ર કહે છે, સત્તા, શસ્ત્ર, સંપત્તિ એ યોગ્ય વ્યક્તિના હાથમાં જવી જોઈએ. જો અયોગ્યના હાથમાં ગઈ તો અર્થનો અનર્થ કરીને સમાજને અવળા માર્ગે વાળી દે. તલવાર હાથમાં, ગાડાના હાથમાં તલવાર આપો તો કેટલાના ગાડા ઉડાડી દે. ગાડાના હાથમાં રૂપિયાની તિજોરીની ચાવી આપો તો લોકો ચૂલો સળગાવે એની ઉપર. કેટલાક બીડીઓ પીવે 500 હજારની નોટ લઈને. કારણ સંપત્તિ શું છે એને ખબર નથી, બસ ઉડાડા કરે છે. તો યોગ્ય વ્યક્તિના હાથમાં જવી જોઈએ. તેથી ભગવાન શંકરને ગુસ્સો આવ્યો. વ્યાસ પત્નીના ઉદરમાં એ પોપટના પ્રાણ ગયા અને તેથી તેનું નામ શુકદેવ પડ્યું. વ્યાસજીએ જે મંગલાચરણ કર્યું, જન્માંજસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વવિઘ્નસ્વરા તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યસ્સૂરય તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા દામ્નાં સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરમ ધીમહિ. પહેલા શ્લોકમાં જ ભાગવતમાં કેટલું મર્મજ્ઞ કહ્યું. રામમ પરમ ધીમહિ શબ્દ ન કહ્યો, કૃષ્ણમ પરમ ધીમહિ શબ્દ પણ ન કહ્યો, શૈવમ પરમ ધીમહિ શબ્દ પણ ન કહ્યો, કે શાક્તમ પરમ ધીમહિ શબ્દ પણ ન કહ્યો. કેમ વ્યાસીએ સત્યમ પરમ ધીમહિ શબ્દ કહ્યો? આના જગ્યાએ આપણે શું કરીએ છીએ? ચાર ભજન મંડળો ભેગા કરો તો રામના ભજન મંડળ વાળો રામનો જય જયકાર કરે, કૃષ્ણના ભજન મંડળ વાળો કૃષ્ણનો જયકાર કરે, શિવના ભજન મંડળ વાળો શિવજીનો જય જયકાર કરે અને માતાજીના મંડળ વાળો માતાજીનો જય જયકાર કરે. એ અવાજ કેવો આવે? જ્યારે કોમ્પિટિશન ન હોય, હરીફાઈ ન કરતા હોઈએ.